તો લાઈ ગયા તમને જ્યાં ખોડિયારમાં દર્શન કરવાનું છે ને, એમાં મિત્રો નવરાત્રી ચાલી રહી છે ને આજે છે મિત્રો ચોથું નોરતું, તો દર્શન કરીને બેઠા છીએ એની પર અને તમને પણ દર્શન કરાવવાના છે, તો ફટાફટ લાઈવમાં જોડાઈ જાવ, તો જેથી કરીને તમે પણ બધા દર્શન કરી શકો. તો ફટાફટ લાઈવમાં જોડાઈ દેજો ભાઈ, કેમ કે આપણે પાંચ દસ મિનિટ જ લાઈવ રહેવાનું છે, તો
આશીષ
લાઈવમાં જોડાઈ જજો ભાઈ. આની પર જ્યાં શક્તિપીઠ જ્યાં ખોડિયારમાં અહીંયા જ્યાં ધજા તમે જોઈ શકો છો, બાવન ગજની ધજા હો ભાઈ.
આશીષ અમદાવાદ
નાની કોર જ્યાં મંદિર, તો જ્યાં દૂરથી તમે દર્શન કરાવો દર્શન કરી શકો છો.
આશીષ
આની કોર એ બધા આવી રહ્યા છે ભાઈ ભક્તો દર્શન કરવા માટે. અને કોમેન્ટમાં જય ખોડિયારમાં લખવાનું પણ ચૂકતા નહીં ભાઈ, ખાસ કરીને દર્શન કરીને આની કોની સાઈડમાં બેઠા છે ભાઈ, કોમેન્ટ કરો ભાઈ આશીષ લાઈવમાં જોડાઈ ગયા.
પછી જ કરવા ભલે ભલે એ વાત કરી.
કોમેન્ટમાં જય ખોડિયારમાં લખો ભાઈ, નીકળ જ્યાં દર્શન કરાવું તમને હું. જ્યાં તાતણીયા ધરો એમના પણ દર્શન કરી લ્યો. આની કોર જ્યાં અંદર તો ભાઈ જ્યાં લાઈવ દર્શન નહીં કરાવી શકું તમને, કેમ કે ત્યાં ફોન વિડીયો ઉતારવાની મનાઈ છે. જ્યારે સામે જ્યાં દેવસ્થાન છે એમાં ખોડિયારનું તો દર્શન કરી લેજો અને કોમેન્ટમાં જય ખોડિયારમાં લખવાનું ન ચૂકતા.
અત્યાર સુધી વાત તો તમારી જોઈ પણ યાર, એટલે જ ફોન કરતો હતો ને ઊભા ઊભા જ કર્યો ને.
અને આની પર તમે જો એક સરસ મજાનું ગાર્ડન છે અને આજના દિવસે ટ્રાફિક પણ ખૂબ જ છે ભાઈ.
હવે તમે નીકળી ગયા, કેટલીક વાત જોઈ તમારી કયો. હમ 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 હું અહીં સુમાર સુધી આવ્યો કે નહીં, મારે સુમાર કામ હતું, બે ભાઈને આવી આવ્યો હતો દવાખાને. અને અરે એમ વાત નથી, મારું કહેવાનું એવું છે, હું ત્યાં આવ્યો કે નહીં ત્યાં સુધી તો મેં કીધું ના કહેવા કે આગું નથી, મેં જઈ આવું ત્યાં જ છે એમ.
તો ભાઈ આ કહેશે ભાઈ મારું નામ દેજો ભાઈ આકાશ
તો તમે હવે ત્યાં કઈ હતા નહીં, પછી કેટલું ઊભું રહ્યું એમ થાય કે નહીં? હવે તમે કારે ફોન મેકો, મેં કીધું કાંઈ નહીં, હવે કરીને વાત બીજું હું. હમ
જય શ્રી ભાઈ. હમણાં એ બાજુ જાય તો દર્શન કરાવીશ, કેમ કે ત્યાંથી હજી અમે આવ્યા છે અને અહીંયા બેઠા છે, નકર સાત બેન દર્શન કરાતા ને
હા, એ તો ફોનમાં વાત કરે બીજું.
આકાશ બાપુ.
હા, હવે તો કોને નાખી દેવું? ત્યાં ત્યાં તો આપણું કોઈ ઓલું નહીં, એટલે ત્યાં જ કોઈને દેવાનું નથી.
હે આકાશ બાપુ છે એમ ને? હમણાં ગોલો મળ્યો બાપુ.
અને એવું છે તો હું કઈ પણ તો કાલે કરાવી નાખજો કાલે, બરાબર?
અને મિત્રો જ્યાં નવરાત્રીમાં જ્યાં તમે દર્શન કરી શકો છો, જ્યાં લાઈવમાં ખોડિયારમાં, તો ખાસ કરીને કોમેન્ટમાં જય ખોડિયારમાં લખવાનું ચૂકતા નહીં મિત્રો.
હમ હા, તો કાલ પર કરાવી નાખજો, બરાબર?
ખાસ કરીને કોમેન્ટમાં લખી નાખો જય ખોડિયારમાં. અને જે બધા મિત્રો લાઈક કરવાનું બાકી હોય લાઈક કરી નાખજો ભાઈ. કેમ કે ભાઈ લાઈવ દર્શન જ્યાં નવરાત્રીમાં આજે ચોથું નોરતું, ઘણા ટાઈમથી બ્લોગ પણ નથી આવતા અને આજે ઘણા ટાઈમ પછી લાઈવ થયો છું, તો ફટાફટ લાઈક કરી નાખો બાકી હોય. અમારા આકાશ બાપુ જોડાઈ ગયા છે ભાઈ લાઈવમાં. અને સામે ધજાના દર્શન થઈ જાય ને તો મિત્રો ઘણું કહેવાય. ધજા જોવો તમે, બાવન ગજની ધજા, કેટલી બધી ધજા છે, કેવડી મોટી. હજી તો અહીંયાથી તો બતાતી નથી ભાઈ પૂરી. જયદીપ ચોથા લાઈવમાં જોડાઈ ગયા છે હો ભાઈ. આની પર મિત્રો ગાર્ડન બી બહુ જોરદાર છે, જોવો તમે. સામે પ્રાર્થનીય ધરો, તો ઘણા મિત્રો ત્યાં પણ જ્યાં દર્શન કરી રહ્યા છે અત્યારે પ્રાર્થનીય ધરાના બી. તો ભાઈ લાયક નથી યાર કોઈ કરતા, હમણાં લાઈવ આપણે કરતા બંધ થઈ ગયા, એમાં લાઈક કરતા ભૂલી ગયા. ફટાફટ કોમેન્ટ કરો તો ખબર પડે કોણ કોણ મિત્રો આવ્યા છે ભાઈ લાઈવમાં જોડાઈ ગયા છે. અમારા આકાશ બાપુ જોડાઈ ગયા છે. બે વખત ડિસ્પ્લે નડે ને ભાઈ એટલે લાઈક થઈ જાય યાર. હો અને બાનીકો છે ભાઈ મંદિર. અને છે ને ભાઈ અંદર વિડીયો કે શૂટિંગ ઉતારવાની મનાઈ નથી, એટલે દર્શન કરીને આવી ગયો છું બહાર. પણ અત્યારે તમે જ્યાં લાઈવ દર્શન કરી શકો છો. ભાઈ ભક્તોની ભીડ જોઈએ આજના દિવસે આમ તો ઘણી બધી છે, અને અમે દર્શન કરીને આ સાઈડ બેસી ગયા છીએ. ગૂગલ લેતો આવજે નંજી. રાજુ શિયા જય ખોડિયાર. હા રાજન આવ. તો મિત્રો આપણે ઘડીક જ લાઈ રહેવાનું છે, કે અંથી હવે નીકળવાનું છે દર્શન કરી. Welcome sound. ઘણા બધા મિત્રો જોડાઈ ગયા છે ભાઈ લાઈવમાં. તો હજી આપણે પાંચ મિનિટ છે, કેમ કે ઘણા બધા મિત્રો છે કોઈ ફ્રી ન હોય તો જે મિત્રો લાઈવ દર્શન કરો હોય તો દર્શન કરી લે. તો પાંચ દસ મિનિટ બેઠા છે મિત્રો, તો ફટાફટ જોડાઈ જજો ભાઈ અને લાઈવ દર્શન.
આની કોઈ બધા ભાઈ ભક્તો બેઠા છે ભાઈ, જોવો તમે. એમ કે નવરાત્રી ચાલી છે ને ભાઈ, એટલે ટ્રાફિક તો હોય જ તે. તો ટ્રાફિક તો અત્યારે હાલમાં છે જ તે ભાઈ. તાતાણીયા ધરાના પણ દર્શન કરાવો તમને, હાલવાનું કર. ઘણા મિત્રો જ્યાં તાતાણીયા ધરાના પણ દર્શન કરી રહ્યા છે, ખોડિયાર તાતણીયા ધરો. તો મિત્રો જ્યાં કહેવાય છે કે આની અંદર ભાઈ મગર સ્વરૂપે એમાં ખોડલના દર્શન થાય છે તાતણીયા ધરાની અંદર. અને આની કોર જ્યાં કહેવાય દેવસ્થાનમાં ખોડલ. એ કેમેરો ભાઈ લાયક જ નથી. કોમેન્ટ કરી નાખો ભાઈ, કોમેન્ટ કરો ભાઈ. કેમ કે હવે ત્રણ જ મિનિટ લાઈવ રહેવાનું છે ભાઈ. ત્રણ મિનિટની અંદર પછી લાઈવ બંધ કરવાનું છે અને આનાથી નીકળવાનું છે ભાઈ. દર્શન કરીને બેઠા છે, કેમ કે અહીંનો બ્લોક કાંઈ બહુ ખાસ બનાવેલો અત્યારે બ્લોક તો નહીં આવે અત્યારે, તો કે લાઈવ થઈ ગયો છું. અને ઓકે, અહીંથી કાંઈ લાવવાનું છે બાપુ આગળથી ભાઈ? આકાશ બાપુ,
એ ખબર ન હોય ખાતામાં જ ના આવે.
ભોલા બાપુ પાસેથી કાંઈ લાવવાનું?
હા, એના ખાતામાં જ કે છે. આ શેખ હાલે કોઈ.
આકાશ બાપુ હમણાં મળ્યા હતા, કઈ લાવવાનું હોય તો ફોન કરી દે ને, હું લેતો આવું ફટાફટ. ઓકે, અર્જુન આહિર માતાજીના દર્શન કરાવો ભાઈ.
બાપાલાલની જગ્યાએ શું?
એ ભાઈ અંદર છે ને ભાઈ ફોન કે વિડીયો અલાઉ નથી, એટલે તમને દૂરથી દર્શન કરાવો ભાઈ. અર્જુનભાઈ, આઈ એમ સોરી ભાઈ, અંદર ફોન વિડીયો શૂટિંગ કરવાની મને નથી, એટલે મંદિરની બેક સાઈડ સૌ
મને ડિમ્પલ નો કાલ ઓફ છે તો રજા હું કામ
ધજાના દર્શન અહીંથી કરાવી શકું છું, માતાજીના દર્શન નથી કરાવી શક્યો. માતાજીના દર્શન કરાય તો તમારે ભાઈ આ જગ્યા પર આવવું પડશે.
શુક્રવારે તો આપણે તો એક જણ વધે છે, બે જણા તો ઓલરેડી તમે બિપિન દાદા તો ઓલરેડી કામ થઈ ગયું.
ઓકે, અમે જાવ જ છો ભાઈ અમે.
તો સારું મિત્રો, હવે અહીંથી લાઈવ ચાલુ કરીએ છીએ, કેમ કે દસ મિનિટ સુધી જ જ્યાં લાઈવ આવવાનું હતું, તો પંદર સેકન્ડ બાકી છે.
એવું શું અત્યારે એ મુખ્યાસી વસ્તુ ભૂલી જાઓ. તમને નોકરી ક્યાં છે રજૂ?
જે મિત્રો લાઈવમાં આવો, દર્શન કરો તો કરી લેજો.
બિપિનભાઈ બિપિનભાઈ સવારે દાન કરે, તમે બપોર દાન બરોબર.
તો ફરી મળશું પાછા લાઈવ સાથે, ત્યાં સુધી બધા મિત્રોને જય માં ખોડલ.
શુક્રવારે એક જણ વધારે હોય આપણી પાસે વસ્તુ, બરોબર છે. હવે બિપિનભાઈ તમે નીચે બાપાને આવી.
આવા નવા લાઈવમાં સપોર્ટ આપતા રહીજો. અને જ્યાં બાવન ગજની ધજા, ઓકે, જય માં ખોડિયાર.
કાલ શુક્રવાર છે, આપણે વસ્તુ એને તમે.
જય.